જય શ્રી કૃષ્ણ. સરસ મજાનું કાનાનું ગીત છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હારે પાણો માર્યોને મટુકી ફોડી મોહનજી ગોરસ રેલમ છેલ છે. હારે પાણો માર્યોને મટુકી ફોડી મોહનજી ગોરસ રેલમ છેલ છે. દૂધ ઉતારી દોડિયા માતાજી, હારે દૂધ ઉતારી દોડિયા માતાજી, હારે માખણ સોરતા જોયા મોહનને, હારે માખણ સોરતા જોયા છે મોહનને. હારે બધી ગોપીઓની વાત છે સાસી મોહનજી ગોરસ રેલમ છેલ છે. હારે બધી ગોપીઓની વાત છે સાસી મોહનજી ગોરસ રેલમ છેલ છે. હારે ગોપી કે તે હું તો તારી, હારે ગોપીઓને હું કેતી તું તારી, તારી સાલાકી જોઈ બલિહારી, હારે તારી સાલાકી જોઈ બલિહારી, હારે તેને નોતરેથી બાંધી દઈએ મોહનજી ગોરસ રેલમ છેલ છે. હારે એને નેતરથી બાંધી દઈએ મોહનજી ગોરસ રેલમ છેલ છે. હારે પાણો માર્યોને મટુકી ફોડી મોહનજી ગોરસ રેલમ છેલ છે. હારે દોડા માતાજી કાનને પકડવા, હારે માતા દોડા કાનાને પકડવા, હારે થાયકા માતાજી પગ લગા ધ્રુજવા, હારે માતા થાય કાને પગ લગા ધ્રુજવા. હારે પ્રભુ સામેથી હાથમાં આવે મોહનજી ગોરસ રેલમ છેલ છે. હારે પ્રભુ સામેથી હાથમાં આવે મોહનજી ગોરસ રેલમ છેલ છે. હારે પાણો માર્યોને મટુકી ફોડી મોહનજી ગોરસ રેલમ છેલ છે.
હારે બાંધી માતાજી કૃષ્ણ બંધાય નહીં. હારે બાંધી માતાજી કૃષ્ણ બંધાય નહીં. હારે ઘણા કર્યા સાંધા પણ દોરી પૂરી થાય નહીં. હારે ઘણા કર્યા સાંધા પણ દોરી પૂરી થાય નહીં. હારે ગોપી હસે ને તાલી પાડે મોહનજી ગોરસ રેલમછેલ છે. હારે ગોપી હસે ને તાલી પાડે મોહનજી ગોરસ રેલમછેલ છે. હારે પાણો માર્યોને મટુકી ફોડી મોહનજી ગોરસ રેલમછેલ છે. હારે કાળજાનો કટકો કોઈથી બંધાય નહીં. હારે કાળજાનો કટકો કોઈથી બંધાય નહીં. હારે હસતા મુખારવિંદ મોહ જાય નહીં. હારે હસતા મુખારવિંદ કોઈથી મોરાય નહીં. હારે વાલે આવીને દર્શન દીધા મોહનજી ગોરસ રેલમછેલ છે. હારે વાલે આવીને દીધા દર્શન મોહનજી ગોરસ રેલમછેલ છે. હારે પાણો માર્યોને મટુકી ફોડી મોહનજી ગોરસ રેલમછેલ છે. હારે પાણો માર્યોને મટુકી ફોડી મોહનજી ગોરસ રેલમછેલ છે. ગમતું નથી રે કાના, ગમતું નથી રે, તારા વિના ચેન મને પડતું નથી રે. ગમતું નથી રે કાના, ગમતું નથી રે, તારા વિના ચેન મને પડતું નથી રે. રાત દિવસ તારા વિચારો આવતા, રાત દિવસ તારા વિચાર આવતા, શાંતિને ધીરજ ક્યાં સુધી રાખવી? શાંતિને ધીરજ ક્યાં સુધી રાખવી? એ ભૂલવા માગું તો ભૂલાતું નથી રે, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. એ ભૂલવા માગું તો ભૂલાતું નથી રે કના, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. ગમતું નથી રે કના, ગમતું નથી રે, તારા વિના ચેન મને પડતું નથી રે. જગના વ્યવહારો એ તો માયાની જાળ છે, જગના વ્યવહારો એ તો માયાની જાળ છે. રેવું સંસારને જીવ તારી રે પાછ છે, રેવું સંસારને જીવ તારી રે પાછ છે. દિલડાનું દર્દ સેવાતું નથી રે કાના, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. દિલડાનું દર્દ સેવાતું નથી રે કાના, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. એ ગમતું નથી રે કાના, ગમતું નથી રે વલા, તારા વિના ચેન મને પડતું નથી રે. આધિ ઉપાધિ જીવન વિતાવતી, આધિ ઉપાધિમાં જીવન વિતાવતી. થોડું બાકી છે મારું મનડું મૂંઝાય છે, થોડું બાકી છે મારું મનડું મૂંઝાય છે. ઓચિંતી તારી પ્રીત જાગી રે કાના, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. ઓચિંતી તારી પ્રીત જાગી રે કાના, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. ગમતું નથી રે કાના, ગમતું નથી રે વાલા, તારા વિના ચેન મને પડતું નથી રે. નંદના કુંવરને કેવું સુજાજુ, નંદના કુંવરને કેવું સુજાજ. જશોદાના લાલતને લાગુ પાય, જશોદાના લાલતને લા પાયે રે લાગુ. જીવન પર તારા દર્શન માગું રે કાના, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. જીવન પણ તારા દર્શન માગું રે કાના, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. ગમતું નથી રે કાના, ગમતું નથી રે વાલા, તારા વિના ચેન મને પડતું નથી રે. વૈષ્ણવના નાથ હું તો એટલું જ માગું, વૈષ્ણવના નાથ હું તો એટલું જ માગું. જન્મ જન્મનો સાથ તારો માગું રે વાલા, અરજી સ્વીકારો પ્રભુ, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. એ જન્મો જન્મનો સાથ તારો માગું રે પ્રભુ, અરજી સ્વીકારો વાલા, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. ગમતું નથી રે કાના, ગમતું નથી રે વાલા, તારા વિના ગોકુળમાં ગમતું નથી રે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.